દ્રવ્યવાચક સંજ્ઞા એને એવી રીતે ઓળખવાની છે કે જેને ગણી ના શકાય પરંતુ માપી અથવા તોલી શકાય, એ બધાને શું કહીશું આપણે? દ્રવ્યવાચક સંજ્ઞા. તો જો આ પદાર્થોને ગણી ના શકાય, ફક્ત ને ફક્ત માપી અથવા તોલી શકાય છે. જેને એક્ઝામ્પલ જો, સાગના વૃક્ષનું લાકડું ખૂબ જ કિંમતી છે. હવે અહીંયા ખાસ સમજો, લાકડું મોસ્ટ આઈએમપી પૂછાઈ શકે, આ પૂછાવાના ચાન્સીસ છે. લાકડું શબ્દ પ્રયોગ ગમે તે વાક્યમાં પ્રયોજાયો હશે અને પૂછાશે કે આ લાકડું સંજ્ઞા એ કઈ છે. તો જો લાકડું જે છે એને ગણી શકો છો તમે? તમે વૃક્ષને ગણો છો કે સાગના 10 વૃક્ષ છે, પરંતુ જો લાકડું કાપીને મૂકી દીધું તો ગણશો? એને તમે મેઝરમેન્ટ કરશો ને કે આટલા કિલોગ્રામ લાકડા છે. જ્યારે તમે હવન માટે ઘરમાં લાકડા લાવો તો તમે ગણશો કે 10 કિલો છે, 5 કિલો છે, એને મેઝરમેન્ટ થાય છે. એવી જ રીતે એને માપી કે તોલી શકાય છે પરંતુ ગણી શકાતું નથી, તો એને શું કહીશું આપણે? દ્રવ્યવાચક સંજ્ઞા. એવી જ રીતે ભોજન સાથે દહીં લેવાથી પાચન શક્તિ ખૂબ જ સારી બને છે. આપણે એમ કહીએ છીએ એક દહીં, બે દહીં. તમે દહીંની કોથળીઓ ગણો છો અથવા તો દહીંને જે પર્ટિક્યુલર બોક્સમાં મૂકેલું છે બોક્સ કાઉન્ટ કરો છો, દહીં નથી ગણતા. દહીંમાં તમે લીટરમાં મેઝરમેન્ટ કરો છો. એટલે કે એને માપી કે તોલી શકાશે પરંતુ ગણી શકાશે નહીં. એને શું કહીશું આપણે? એ બધા જ નામને કહીએ છીએ આપણે દ્રવ્યવાચક સંજ્ઞા. ક્લિયર?